હવે આપ સાંભળશો પ્રાસંગિક, જેનો વિષય છે ઉર્જા બચતની મહત્તા. સંપાદન અને પઠન કલ્પના શાહ.
આપણા દેશમાં દર વર્ષે એનર્જી કન્ઝર્વેશન ડે એટલે કે ઉર્જા સંરક્ષણ દિવસ 14મી ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણી પાછળનું કારણ જ એ છે કે આપણને સૌને ઉર્જાનું મહત્વ સમજાય અને આપણે ઉર્જા બચાવવા માટે જાગૃત બનીએ. સુખ સમૃદ્ધિના સાધનો વધ્યા સાથે સાથે આ બધા માટે ઉર્જા પણ જોઈએ. આજે ઉર્જાની તંગીને કારણે ઉર્જા બચતનું મહત્વ સમજાવવા માંડ્યું છે. વિશ્વમાં પર્યાવરણમાં બદલાવને કારણે ઘણી સમસ્યાઓ ઉત્પન્ન થઈ રહી છે. સમગ્ર વિશ્વમાં ઉર્જાના પરંપરાગત સ્ત્રોતોની અછત સર્જાઈ રહી છે, ત્યારે કુદરતી સ્ત્રોતોનો ઉપયોગ તો જરૂરી જ છે, પરંતુ તેનો વ્યાપ ન વધે ત્યાં ઉર્જાની બચતની શરૂઆત જો ઘર આંગણેથી જ થાય તો પણ ઘણો ફાયદો થઈ શકે તેમ છે. માત્ર ઘરના લાઇટ પંખાના ઉપયોગમાં ઘટાડો કરવાથી પણ 30થી 50% ઉર્જા બચી શકે. ભૌતિકશાસ્ત્રનો મુખ્ય સિદ્ધાંત ઉર્જા સંરક્ષણ, કન્ઝર્વેશન ઓફ એનર્જી છે, જે મુજબ કોઈપણ દ્રવ્ય સમુદાયની ઉર્જાનું પ્રમાણ સ્થિર હોય છે. સમુદાયની આંતરિક ક્રિયાઓ દ્વારા આ પ્રમાણ વધવાનું કે ઘટવાનું શક્ય નથી. ઉર્જાના અનેક રૂપ હોય છે અને તેનું રૂપાંતરણ થઈ શકે છે, પરંતુ તેમના પ્રમાણમાં કોઈ પ્રકારનું પરિવર્તન શક્ય નથી. આઇન્સ્ટાઇનના સાપેક્ષવાદના સિદ્ધાંત અનુસાર દ્રવ્યમાન એટલે કે માસ પણ ઉર્જામાં રૂપાંતરિત થઈ શકે છે. આ રીતે ઉર્જા સંરક્ષણ અને દ્રવ્યમાન સંરક્ષણ બંને સિદ્ધાંતોનો સમન્વય થઈ જાય છે અને આ સિદ્ધાંત વડે ભૌતિકશાસ્ત્ર અને રસાયણશાસ્ત્ર એકબીજા સાથે સંકળાય છે. ઉર્જા બચત એ ઉર્જાનો મહત્તમ ઉપયોગ અને તેના બગાડને રોકવાના પગલાં છે, જે આજના યુગની તાતી જરૂરિયાત છે. આપણા દેશમાં અનેક પગલાં લેવામાં આવ્યા છે, જેથી આપણને માર્ગદર્શન મળી શકે અને આપણે પણ ઉર્જા બચત કરવામાં યોગદાન આપી શકીએ. આપણે જાણીએ છીએ કે ખોરાક વગર શક્તિ ન રહે, બળતણ વગર ચૂલો ન સળગે, સૂર્યપ્રકાશ વગર વનસ્પતિ ફૂલે ફાલે નહીં અને અંતે આવા અનેક કામ ક્રિયાઓ અટકી જાય. માનવ, પ્રાણી, વનસ્પતિ, સૂક્ષ્મજીવો સૌ કોઈને પળે પળે જીવનને ધબકતું રાખવા માટે શક્તિની જરૂર પડે છે. આપણે જેને શક્તિ, સ્ફૂર્તિ, વૃદ્ધિ, વિકાસ, તાકાત, બળ તરીકે ઓળખીએ છીએ અને તેજ, પ્રકાશ, ગરમી, ગતિ, ધક્કો, ધમાકો કે ઘસારા રૂપે રોજબરોજ અનુભવીએ છીએ તે જ વિજ્ઞાનની ભાષામાં ઉર્જા કહેવાય છે. અરે દિવસ અને રાત, અંધારામાંથી અજવાળું, શિયાળો, ઉનાળો, ચોમાસું જેવા ઋતુચક્ર, ધરતી પર પડતો વરસાદ, પૃથ્વી પર ફરફરવાતો પવન, નદીઓમાં વહેતા પાણી, પાણીમાંથી થતી વરાળ, વરાળમાંથી રચાતા વાદળો અને વાદળોમાંથી આવતો વરસાદ, વરસાદના પાણીથી પૃથ્વી પર ધબકતી જીવસૃષ્ટિ, આ બધી જ ઘટમાળ ઉર્જા થકી ચાલે છે. કુદરતમાં થતા અનેક પરિવર્તનો અને નાની એવી ક્રિયા પ્રક્રિયા પણ ઉર્જા વિના શક્ય નથી. ટૂંકમાં સમગ્ર સૃષ્ટિનું ચાલક બળ અને ગતિશીલ રાખતી શક્તિ એ જ ઉર્જા. દરરોજ આપણે ઘરે, સ્કૂલે કે રમતી વખતે કંઈ પણ કામ કરતી વખતે ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ. આ ઉર્જા આપણને મળે છે ક્યાંથી? પૃથ્વી ઉપર જીવનનો, ઉર્જાનો મુખ્ય આધાર સૂર્ય છે. તે આપણા માટે અખૂટ ઉર્જાનો સ્ત્રોત છે. તે જ રીતે પવનમાંથી, દરિયાના મોજામાંથી, બંધ બાંધીને પડતા પાણીમાંથી ઉર્જા મેળવવામાં આવે છે. ઉર્જાના આ કુદરતી કાયમી જેવા સ્ત્રોતો અખૂટ છે અથવા તો પુનઃપ્રાપ્ય સ્ત્રોતો છે. પેટ્રોલિયમ, કોલસો, કુદરતી ગેસ તે બધા એક સમયે ખૂટી જાય તેવા ઉર્જાના સ્ત્રોતો છે. તેમનો જથ્થો પૃથ્વીના પેટાળમાં મર્યાદિત છે. પેટ્રોલ, ખનિજ તેલ, કુદરતી ગેસ આજના ઉદ્યોગો તેમજ વાહન વ્યવહાર માટે પાયાની જરૂરિયાત છે. જો આપણે આ ઉર્જાનો દુરુપયોગ કરીશું, બગાડીશું તો ઝડપથી જ તેનો પુરવઠો ઘટવા માંડશે. તેથી ઉર્જા બચાવવી બહુ જરૂરી છે. માનવ શરીરનો વિકાસ કરવા અને ટકાવી રાખવા તેમજ જીવનના દરેક તબક્કે ઉર્જાની જરૂર પડે છે. વાહન વ્યવહાર માટે, યંત્રો ચલાવવા, પ્રકાશ પેદા કરવા તેમજ આનંદ પ્રમોદ અને મનોરંજન માટે ઉર્જાની અનિવાર્યતા છે.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો ઉર્જા બચતનું મહત્વ. સંપાદન અને પઠન કલ્પના શાહ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.